રાજસ્થાનના ધોલપુરમાં નકલી આઈપીએસ અધિકારી સુપ્રિયો મુખર્જીની ધરપકડ કરવામાં આવી છે. વાદળી લાઇટવાળી કાર, નકલી આઈડી અને હથિયાર સાથે આઈપીએસ બની ફરતો હતો. રાજસ્થાન પોલીસે ધોલપુર જિલ્લામાં એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી લીધી છે. આઈપીએસ નો અધિકારી બતાવીને તે લોકોને ઠગતો હતો. આરોપી જે પોતાને સુપ્રિયો મુખર્જી બતાવતો હતો, તેની પાસે નકલી I card, વાદળી રંગની લાઇટ લગાવેલી કાર અને એરગન જેવા હથિયાર મળી આવ્યા છે. ઘટનાની વિગતવાર માહિતી આપતા ધોલપુર પોલીસે જણાવ્યું હતું કે આરોપી માટે સૌપ્રથમ સ્થાનિક લોકોની ફરિયાદ મળી હતી. ફરિયાદ મુજબ આ વ્યક્તિ પોતાને આઈપીએસ અધિકારી બતાવી લોકોને ધોંસ આપતો હતો. આ શંકા પર પોલીસે તેની ધરપકડ કરી અને તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી પાસે નકલી આઈપીએસ આઈડી કાર્ડ, નકલી લેટર હેડ પર બનાવેલા ઓર્ડર્સ અને સરકારી દસ્તાવેજો હતા. તે જિલ્લામાં એક વાદળી રંગની લાઇટ લગાવેલી કારમાં ફરતો હતો, જે સામાન્ય રીતે ઉચ્ચ પોલીસ અધિકારીઓને આપવામાં આવે છે. તેની પાસે એક એરગન પણ મળી આવ્યું છે. હાલ પોલીસે વધુ પૂછતાછ હાથ ધરી છે.